થાનગઢમાં અત્યારે જે જનરલ બોર્ડની મિટિંગ થઈ એમાં વિરોધ પક્ષ દ્વારા આપે જે વિરોધ કર્યો છે એ બાબતે આપ શું કહેશો અને કઈ કઈ બાબતે તમે વિરોધ કરેલ છે અત્યારે એ જરા જણાવશો.
આપણે પુલ બાબતે વિરોધ છે. વાસુકી દાદા જે પુલનું નામ રાખેલ છે એ અમારે આંબેડકર જે ચોક છે એના ઉપરથી નીકળ્યો અને એ દસ દસ ત્રેવીસના રોજે એ પહેલી અરજી અમે આપેલ છે કે આંબેડકર બ્રિજ રાખો, એ બદલ.
આ બાજુ અત્યારે શું અત્યારે શું નામકરણ કરવામાં આવ્યું છે એનું?
અત્યારે નામકરણ વાસુકી દાદા કરવામાં આવેલ છે, એનો અમારો વિરોધ છે.
અને આપે શું રાખવાની અત્યારે માંગણી કરી છે?
અમે માંગણી કરી છે કે અમારે જે બાબા સાહેબનું જે સ્ટેચ્યુ હતું એનો પૂરું પતન થઈ ગયું છે. અહીંયા પુલ નીકળ્યો એટલે અને ઓવરબ્રિજ નીકળ્યો અને અંડરગ્રાઉન્ડ નીકળ્યું છે, એટલે અહીંયા આંબેડકર ચોક છે એનું પતન થઈ ગયું. એટલે અમારે કહેવાનું એ જ છે કે ચાર પોઈન્ટ અમે મૂક્યા છે કે મ્યુનિસ હાઈસ્કૂલ નામ બાબા સાહેબ રાખવામાં આવે, આઝાદ ચોક બાબા સાહેબનું નામ રાખવામાં આવે એવી અમારી અપેક્ષા છે.
પરમાર પૂજાબેન અશ્વિનભાઈ છે. અમે બીએસપીમાં ચૂંટાયેલ ત્રણ સભ્ય છીએ. અમે આ વિનોદભાઈ જે વિરોધ કર્યો એની હારે અમે સહમત છીએ.
શું શું વિરોધ કરવામાં આવ્યો છે?
વિરોધ પુલનું નામ વાસુકી પુલ નામ પાડવામાં આવ્યું છે, એટલે અમે અમે એમ કહીએ છીએ કે બાબા સાહેબનું નામ રાખે એ માટે અમે વિરોધ કર્યો હતો, પણ એ લોકોએ ના ના પાડે છે, એટલે અમે એ માટે વિરોધ કરી છીએ કે એ નામ ન રાખવું જોઈએ.
ના પાડી છે. અને બાકી તમે જે અત્યારે જે સારા કાર્યો કરવા માંગો છો એ શું શું સારા કાર્યો તમે અત્યારે અપેક્ષા?
અમે સારા સારા કાર્ય કરવા માટે અમે વિરોધ બધોય કર્યો છે કે સારા કાર્ય કરવા માટે અમે સહમત છીએ અને જ્યાં ખરાબ કાર્ય થતા હશે ત્યાં અમે વિરોધ કરશું અને કરતા રહીશું.
ઓકે.